કેમ છો ગૃહિણીઓ? Jimms kitchenમાં તમારું સ્વાગત છે. આજે પરફેક્ટ માપ સાથે મેં કાઠિયાવાડી ખીચડી બનાવી છે. ઘણી બધી ગૃહિણીઓનું કહેવું છે કે અમારી ખીચડી છે સારી રીતે બનતી નથી, ક્યારેક ઢીલી થાય છે તો ક્યારેક કુકરમાં બળી જાય છે. જો તમે આ ટ્રીક સાથે ખીચડી બનાવશો તો તમારી ખીચડી એકદમ પરફેક્ટ બનશે. તો ચલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. મગની ફોતરાવાળી દાળ અને ચોખા અને થોડીક ચણાની દાળ લીધેલી છે. ચોખા છે તે મગની દાળ કરતાં ડબલ હોય છે. હવે એક વાટકીમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું અને અડધીની અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. આ છે આપણી ખીચડીનું પરફેક્ટ માપ. હવે એક કુકર ગરમ કરવા મૂકીશું. તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જો એક વાટકી ચોખા અને દાળ હોય તો તમે બેથી અઢી ગ્લાસ જેટલું પાણી લઈ શકો છો. હવે એક ચમચી જેટલું તેલ આપણે એડ કરીશું, જેથી કરી આપણી ખીચડી નીચે ચોંટે નહીં અને કુકરમાં ઉભરાય નહીં. હવે મીઠું અને હળદર છે તે એમાં એડ કરી દઈશું, તમે જોઈ શકો છો. અને ચણાની દાળ પણ એમાં નાખી દઈશું, જેથી કરી ચણાની દાળને ચડતા વાર લાગે છે. હવે આપણી ખીચડી છે સારી રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ લેશું. બેથી ત્રણ પાણીથી ધોવાથી એમાં જેટલી પણ ડસ્ટ છે તે બધી નીકળી જશે અને આપણી ખીચડીનો કલર પણ એકદમ પીળો અને સરસ આવશે. તમે જોઈ શકો છો જે દાળ છે તે ઉપર આવી જાય છે. જે ઉપર દાળ આવી જાય તે આપણે નાખી દેવાની છે. હવે બેથી ત્રણ પાણીથી મેં સારી રીતે દાળને ધોઈ લીધેલી છે અને આપણું પાણી પણ ઉકળી ગયું છે. હવે ખીચડી છે તેમાં નાખી દઈશું. હવે ચમચીની મદદથી સારી રીતે ચલાવી લેશું. આ પરફેક્ટ માપ સાથે જો તમે બનાવશો તો તમારી ખીચડી ખૂબ જ સરસ બનશે. હવે કુકર ઢાંકી અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે સ્ટાર્ટિંગમાં, અને બેથી ત્રણ સીટી જ વાગવા દેવાની છે. તમે જોઈ શકો છો, સીટી જ્યારે વાગે ત્યારે ગેસની ફ્લેમ થોડીક હાઈ રાખી દેવાની છે. તો તૈયાર છે આપણી સરસ મજાની કાઠિયાવાડી ખીચડી. તમે જોઈ શકો છો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. નીચે પણ ખીચડી જરા પણ ચોંટી નથી અને એકદમ સોફ્ટ બની છે. તો મિત્રો, તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે સરસ મજાની કાઠિયાવાડી ખીચડી. તો આજે જ સાંજે બનાવો. Thank you.